નમસ્તે દર્શક મિત્રો, કરમસદને નગરપાલિકામાં ભેળવી દેવા માટે છેલ્લા 6 મહિનાથી આંદોલન ચાલી રહ્યું હતું. આંદોલનનો એટલો વ્યાપક પ્રભાવ થયો કે અમિત શાહે મુલાકાત લીધી અમૂલ ડેરીની, પછી તાત્કાલિક ધારાસભ્યોને ઠપકો આપ્યો અને ધારાસભ્યો દોડીને ગયા, ભૂપેન્દ્ર પટેલને મળવા ગયા. ભૂપેન્દ્ર પટેલને એવું કે ભાઈ, કરમસદને સરદાર પટેલ સાથે જોડાયેલું નામ છે, આખા દેશમાં એના માટે જાણીતું છે અને ત્યાંના સ્થાનિક લોકો આંદોલન કરી રહ્યા છે, વિરોધ થઈ રહ્યો છે. આપણે નગરપાલિકાઓની ચૂંટણી આવશે તો એમાં જીતવું મુશ્કેલ થઈ જશે. આ બધા રાજકીય કારણોસર મળવા ગયા હોઈ શકે છે, પરંતુ કારણ એવું બતાવવામાં આવ્યું છે કે ત્યાં કરમસદને હવે માત્ર એક નગરપાલિકા સાથે બોલો, પણ કરમસદ આણંદ નગરપાલિકા બંનેનું સંયુક્ત નામ રાખવા માટે ભૂપેન્દ્ર પટેલ વિચારશે આ ધારાસભ્યોને મળીને આવ્યા પછી. તો આખી જે વાત થઈ છે એમાં કરમસદની જનતાનો વિજય છે, ગુજરાતની જનતાનો વિજય છે, કારણ કે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ એના જે અધ્યક્ષ છે એ મિથિલેશ અમીન અને એના જિલ્લા અધ્યક્ષ મહર્ષિ પટેલે લાંબા સમય સુધી આંદોલન કર્યું અને એને જુદા જુદા સમાજનાથી લઈને સંતરામ મંદિરથી લઈને ઘણા બધા સંતનો ટેકો પણ મળ્યો અને આખરે સરકારે ઝૂકવું પડ્યું છે. તો આ વાત આપણે આજે કરવી છે, કારણ કે જે ભેગા થયા હતા ત્યાંના લોકોએ આંદોલન કર્યા, રેલી કરી, પોલીસે દમન કર્યું, અત્યાચાર કર્યો, ત્યાં આંદોલન કરનારાઓને વિખેરી નાખવામાં આવ્યા. જે સરદાર પટેલ અંગ્રેજો સામે લડેલા એ ગોરા અંગ્રેજો હતા અને આ ભગવા અંગ્રેજોની સરકારે ત્યાંના લોકોને આંદોલન કરવા ન દીધું, વેર વિખેર કરી નાખવામાં આવ્યું. અને હવે આણંદ નગરપાલિકા જે જાહેર થયા પછી એનો લોગો બની ગયો, એની ઓફિસ ચાલુ થઈ ગઈ, સરકારે ગેઝેટ પ્રસિદ્ધ કરી દીધું અને હવે આ જ આંદોલન સામે સરકારે ઝૂકવું પડ્યું છે. અને હવે કરમસદ આણંદ મહાનગરપાલિકાના નામે ઓળખાશે એવું વિચારણા ચાલી રહી છે અને જાહેર પણ કરશે સરકાર. ધારાસભ્યોને મોકલીને આખું એક વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું કે ધારાસભ્યોની માંગણી હતી એટલા માટે અમે કરી રહ્યા છીએ. તો આ જે અંગ્રેજો નતા કરતા એ આ ભગવા અંગ્રેજો કરી રહ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ અને આ એટલા માટે આજે આપણે વાત કરવી પડી છે. તો આપણે મિથિલેશ અમીન સાથે જોડાઈએ.
મિથિલેશભાઈ, તમારી જે માંગણી હતી કરમસદને સંપૂર્ણ આઝાદીની, તો શું પરિસ્થિતિ છે અત્યારે, એની સંપૂર્ણ વાત કરશો તમે?
નમસ્કાર દિલીપભાઈ, જય સરદાર. સંભળાય છે અવાજ બરોબર? ઓકે.
હા.
હવે પહેલાં પહેલું તો અમારી રજૂઆત એ છે કે 1 જાન્યુઆરીએ સરકારે, 1 જાન્યુઆરી 2025ના દિવસે સરકારે વિકાસના નામે કરમસદ જે નગરપાલિકા છે એને આણંદ નગરપાલિકાની અંદર ભેળવી દઈ અને સરદાર વલ્લભભાઈ પટેલના જે આ વતન ગામ કરમસદ છે એનું અસ્તિત્વનો નાશ કર્યો. હવે આ અગાઉ પણ સરકારે વારે વારે આવા મનસુબાઓ ઘડ્યા હતા, ત્યારે સમગ્ર ગુજરાતની પબ્લિકે 33 જિલ્લાની અંદર કલેક્ટરને આ વસ્તુ આપી દીધેલી હતી કે ભાઈ કરમસદને સ્વતંત્ર હવાલો હોવો જોઈએ. આ પહેલા તમે હું વિગતે વાત કરું તો સૌ પ્રથમ 2002માં મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરમસદમાં 2002માં આવ્યા ત્યારે એમણે એક માગણી કરેલી કે સરદાર વલ્લભભાઈ પટેલનું વતન ગામ કરમસદ એને સ્પેશિયલ દરજ્જો મળવો જોઈએ અને એ યુપીએ સરકારની અંદર આ એમણે માગણી કરેલી કે જે વખતે એ ગુજરાતના મુખ્યમંત્રી હતા. ત્યાર પછી જ્યારે એમની આ જે વાત છે એ વાતને એમણે પરિપૂર્ણ ના કરી અને સરદાર પટેલ સાથે દગો થયો. કરમસદ ગામના જે લોકો છે એ કરમસદ ગામના લોકો સાથે જ્યારે છેતરપિંડી થઈ ત્યારે મુદ્દાની વાત એક જ છે કે કરમસદના લોકોએ આમરણાંત ઉપવાસ કરવા પડ્યા. હવે આમરણાંત જ્યારે ઉપવાસ કર્યા હતા ત્યારે તે વખતના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ આવી અને ગુજરાતની અંદર જ્યારે એ પ્રદેશ પ્રમુખ હતા ત્યારે કરમસદમાં આવ્યા ને એમના આમરણાંત ઉપવાસની અંદર પારણા કરાયા અને એમણે ત્યાં આશ્વાસન અને વચન આપ્યું કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ અમે સ્વતંત્ર રાખીશું. હવે આટલા આટલા સરકારના આશ્વાસનો અને વચનો, પબ્લિકના જે મતલબ આવેદન પત્રો 33 જિલ્લામાં આપ્યા, ત્યાર પછી પણ એમણે પોતાના મીડિયાની અંદર કહ્યું હતું કે અમે સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ આણંદ મહાનગરપાલિકામાં નહીં ભેળવીએ. પરંતુ 1 જાન્યુઆરી 2025ના રોજ એકાએક આણંદ મહાનગરપાલિકામાં વિકાસના નામે ગામ ભેળવી દીધું અને અમે કરમસદ વાસીઓએ, ચરોતર વાસીઓએ અને ગુજરાતની અંદર જે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના કન્વીનરો, ટેકેદારો જે છે એમણે એક આંદોલન શરૂ કર્યું. હવે આ આંદોલનની અંદર તમે જુઓ કે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશાભાઈ પટેલ, અમારા સંતરામ મંદિરના મહંત શ્રી, બાપેશ્વર મંદિરના મહંત શ્રી અને પદ્મભૂષણ જેને મળ્યું છે એવા સચિનાનંદ મહારાજ દંતાલીવાળા, આ તમામે એક રજૂઆત કરી કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ એ સ્વતંત્ર રહેવું જોઈએ અને ભૂતકાળમાં પણ નરેન્દ્રભાઈ મોદીની માગણી હતી. હવે આ જ્યારે આંદોલન થયું ત્યારે સરકાર અમને લોકોને ને જે આંદોલનકારીઓ હતા એ અમને રાજકીય પ્રેરિત છે એ વાત કરી, બરોબર છે? તો રાજકીય પ્રેરિત આંદોલન છે એ એમનું કહેવું હતું. પરંતુ ગઈકાલે આણંદ અને ખેડાના ધારાસભ્યો અને જે આણંદના પ્રભારી છે જે ઋષિભાઈ પટેલ, એ તમામ મુખ્યમંત્રી શ્રીને એક આવેદન પત્ર આપે છે કે 150મી જન્મ જયંતિ છે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ એ રહેવું જોઈએ, અને એ બાબતે એ લોકો એક આવેદન પત્ર આપે છે અને એ આવેદન પત્રની અંદર મુખ્યમંત્રી શ્રી સકારાત્મક અભિગમ અપનાવે છે, એમના મળતિયાઓ કોંગ્રેચ્યુલેશન અને અભિનંદન કહે છે. તો તમે વિચારો દિલીપભાઈ કે આ તો દલા તલવાડીની વાડી જેવું કર્યું છે કે રીંગણા લઉં બે ચાર તો જાતે ને જાતે કહેવાનું લોને 10-12. એમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલા તો સરદાર વલ્લભભાઈ પટેલની કરમસદની માગણી કરે છે, પછી એની એ જ ભારતીય જનતા પાર્ટી કરમસદને હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ કરે છે અને ત્યાર પછી એમના ને એમના ધારાસભ્યો સરદાર પટેલને સન્માન આપવાના નામે એમની જ સરકારમાં આવેદન પત્ર આપે છે અને સરદારનું અમે સન્માન કરીશું એવા ઢોલ પીટી રહી છે. તો આ બધા તાઇફા કરવાની જરૂર શું? સરકારે માની લીધું છે, સરકારના ધારાસભ્યોએ દિલીપભાઈ માની લીધું છે કે સરદાર પટેલનું અપમાન થયું છે, સરદાર પટેલની માન સન્માન સાચવવામાં ક્યાંક ને ક્યાંક સરકારે ચૂક કરી છે, એટલે જ એમણે ગઈકાલે ધારાસભ્યોએ ભેગા થઈ અને મુખ્યમંત્રીને આવેદન પત્ર આપ્યું. તો હું એમ કહેવા માંગુ છું કે રાજ્યની જ્યારે પ્રજા આ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની અંદર આવે છે, તમામ સમાજના લોકો, તમામ પક્ષના લોકો જ્યારે આવી અને મુખ્યમંત્રીને રજૂઆત કરે છે ત્યારે મુખ્યમંત્રીને સરદાર પટેલના સન્માનની કોઈ વાત માલુમ પડતી નથી. પણ જ્યારે એમના ધારાસભ્યો એ આવેદન પત્ર આપે છે ત્યારે એ આવેદન પત્રને આવેદન પત્ર કહેવાય છે. અને આનાથી એક વાત દિલીપભાઈ સાબિત થાય છે, તમે જુઓ કે પોતાની જ સરકારમાં જ્યારે પોતાના જ ધારાસભ્યો આવેદન પત્ર આપે છે, that means કે સરકાર કંઈક ખોટું કર્યું છે. સરકારના ધારાસભ્યોને એવું પોતાને મહેસૂસ થાય છે કે ના ભાઈ આ વસ્તુ ખોટી થઈ રહી છે. મારા આ આણંદ જિલ્લાની અંદર અને રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના પણ ઘણા મિત્રો મારી જોડે છે, એ પોતે અંદરથી કહે છે કે ભાઈ અમે શું કરીએ, અમે લાચાર છીએ, પણ આ વસ્તુ થવી જોઈએ નહીં. અને જ્યારે આણંદ અને ચરોતરના જે નેતાઓને હવે લાગ્યું કે ના, ખરેખર આ વસ્તુ ના થવી જોઈએ, ત્યારે એમણે આવેદન પત્ર આપ્યું અને મુખ્યમંત્રીએ એમની મહાનતા રજૂ કરી અને સરદાર પ્રત્યેનો સકારાત્મક અભિગમ અપનાયો એવી પોસ્ટો બહાર જ્યારે પાડી છે, તો હું એમ પૂછવા માંગુ છું કે પહેલા જ્યારે આ કામ કર્યું ત્યારે શું સરદાર પ્રત્યે તમારો અભિગમ નકારાત્મક હતો? હાલ તમારા ધારાસભ્યોએ આવેદન પત્ર આપ્યું ત્યાર પછી જ તમારો સરદાર પટેલ સાથેનો અભિગમ સકારાત્મક થયો?
તો એ આવેદન પત્રમાં શું મુદ્દાઓ શું છે, મહત્વના મુદ્દાઓ શું છે આવેદન પત્રમાં?
આવેદન પત્રમાં મહત્વનો મુદ્દો એક જ છે કે આણંદ મહાનગરપાલિકા જે નામ થયું છે તો સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ આવે છે અને સરદાર પટેલનું નામ ભૂસાઈ ના જાય એ માટે ઘટતું કરવા એમણે અપીલ કરી છે. તો જ્યારે પબ્લિક કહેતી હતી કે સરદારનું નામ ભૂસાઈ ના જાય ત્યારે મુખ્યમંત્રી શ્રીને ખબર નથી પડતી?
અચ્છા, બરાબર છે. યસ યસ, હા હા.
તમે સમજો દિલીપભાઈ, પબ્લિક કહે છે ત્યારે અમને નથી માનવું, એમને પોતાને સરદારની ક્રેડિટ હજુ પણ લેવી છે અને જાણે સરદાર ઉપર એહસાન કરતા હોય એ રીતે મુખ્યમંત્રી શ્રીએ પોતાના જે કર્મ કરેલા હતા એને નેગેટિવ સાબિત કરી અને હવે ગઈકાલે મુખ્યમંત્રી શ્રી સરદાર પ્રત્યે સકારાત્મક થઈ ગયા છે. તો મારો પહેલી જ વાત એ છે કે 162 સીટની મજબૂત સરકાર, પાટીદાર મુખ્યમંત્રી છે અને તેમ છતાંય આ 162 સીટની મજબૂત પાટીદારની સરકારમાં સરદાર વલ્લભભાઈ પટેલ માટે ગુજરાતની પ્રજાએ જો આંદોલન કરવું પડતું હોય તો એ ગુજરાતની પ્રજાને શરમ જેવી બાબત નથી, ગુજરાતની પ્રજાને શરમાવાની બાબત નથી, એ મુખ્યમંત્રીને શરમાવાની બાબત છે કે તમે એક પટેલ છો, મુખ્યમંત્રી છો અને સરદાર પ્રત્યેની ફરજો ભૂલી અને તમે આ વાત કરી રહ્યા છો.
હમ
અને જ્યારે તમારા ધારાસભ્યો તમને તમારી ભૂલ સમજાવે છે ત્યારે તમે તમારી ભૂલ સમજવાને બદલે તમે સરદાર પટેલ ઉપર અને કરમસદ ગામ પર એહસાન કરતા હોય અમે પોસ્ટ બહાર પાડો છો કે અમે હવે સકારાત્મક ભૂમિકા અપનાવીશું. તો આ એક બીજી વસ્તુ તમને કહેવા માંગુ છું કે આ રાતોરાત હૃદય પરિવર્તન આ લોકોનું થયું નથી. રાતોરાત સરદાર વલ્લભભાઈ પટેલની એમને સન્માન જાળવવાની વાત આવી નથી. 2025ની 1 જાન્યુઆરીએ જે વર્ષ ચાલુ થયું એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું 150મું વર્ષ ચાલુ થયેલું અને 150માં વર્ષ જ્યારે ચાલુ થયું એના પહેલા જ દિવસે સરદાર પટેલના ગામનો નેસ્તો નાબૂદ આ લોકોએ મિટાઈ. અને કાલે અચાનક જ કેમ હમણે આવું કરવાની જરૂર પડી?
તો હું દાવા સાથે કહું છું દિલીપભાઈ કે એમણે પોતાના છબરડાઓને સુધાર્યા છે. કયા છબરડા? તો હું એ તમને કહેવા માંગુ છું કે 1 જાન્યુઆરીએ જ્યારે એમણે કરમસદને વિકાસના નામે આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દીધું, અને તમે વિચાર કરો 3 થી 4 મહિના પછી એના એ જ મુખ્યમંત્રી વર્ચ્યુઅલ ઇફેક્ટના માધ્યમથી ભારતના વડાપ્રધાન કરમસદના રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરે છે. તમે વિચારો, આ એક લોજિકની વસ્તુ કે પહેલા વિકાસના નામે ગામ લઈ જાય છે અને 4 મહિના પછી પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી એ કરમસદના રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરે છે. તો આ એમણે જે સૌથી મોટો છબરડો થયો છે કે કરમસદનું રેલવે સ્ટેશન તો ખરું જ, પણ જેવા રેલવે સ્ટેશનની બહાર આવીએ એવું ગામ ગુમ થઈ ગયેલું છે. આણંદ નગરપાલિકા છે, તમે કોઈ બી દેશના ખૂણેથી રેલવેની ટિકિટ લઈને કરમસદમાં બેહો એટલે કરમસદ સ્ટેશન તો આવી જાય, પણ જેવા સ્ટેશનની બહાર નીકળો તો કરમસદ ગોમ ગુમ થઈ ગયેલું છે, એ આણંદ આવી જાય. તો હું એમ પૂછવા માંગુ છું કે આ ભૂલ રેલવે ડિપાર્ટમેન્ટની છે કે એમણે આણંદની અંદર કરમસદનું રેલવે સ્ટેશન બનાવી દીધું, કે આ ભૂલ સરકારની છે કે રેલવે સ્ટેશન તો બનાવી દીધું અને આ કરમસદ ગુમ થઈ ગયું તો અમારે કરમસદ ચોરાઈ ગયાની ફરિયાદ લખાવી? આટલો મોટો વિકસિત દેશોમાં તમે દિલીપભાઈ જાઓ તો જ્યારે તમે એ વિકસિત દેશોમાં ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોય કે બસમાં ટ્રાવેલ કરતા હોય, જે ગામનું પાટિયું આવે છે એ જ ગામ ત્યાં હોય છે. તમે ચીન જાઓ, જાપાન જાઓ, અમેરિકા જાઓ, ગમે તેટલા વિકસિત દેશોમાં જાઓ, તમે જે ગામના પાટિયા ઉપર ઉતરશો એ જ ગામ શરૂ થશે. આપણા વિકસિત દેશોના વિશ્વગુરુની એવી સરકાર છે કે રેલવે સ્ટેશનો તો આવે છે પણ એના ગામો આવતા નથી. તો આ જે એમનો મોટામાં મોટો છબરડો હતો ને તે પ્રધાનમંત્રીના હાથે કરાવડાયો. તમે જુઓ, રેલવે સ્ટેશનમાં પાટિયું માર્યું છે માનનીય પ્રધાનમંત્રી શ્રીનું ઉદ્ઘાટન, અને જેવા બહાર આવો તેવું તો મુખ્યમંત્રી શ્રી વિકાસના નામે ગોમ લઈ ગયા છે. અને ત્રીજું કે ધારાસભ્યો એમના ને એમના એમને પાછા સરદારના નામે જાગૃત કરે છે. એમના છબરડા જે છે ને એ છબરડા એમને જ સમજાતા નથી. આ નોટબંધી જેવું થયું છે દિલીપભાઈ, કે નોટબંધી રાતોરાત એકવાર જાહેર તો કરી દીધી અને પાછળથી 100 એમેન્ડમેન્ટ લાયા, એમ અત્યારે વગર વિચારે ગોળપણ તો કરી નાખ્યું, ત્યાર પછી રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરે છે, ત્યાર પછી એમના ધારાસભ્યો સરદારનું સન્માનની એક ફરિયાદ કરે છે.
આ તમામ વસ્તુ તમે વિચાર કરો કે સરકારની પ્લાનિંગ કર્યા વગરની છે. મહાનગરપાલિકાનું જે લોકોને સપનું બતાવવામાં આવ્યું છે એ સપનાની અંદર આ સરકાર ટોટલ ફેલ છે. સૌથી પહેલા તો એમણે મહાનગરપાલિકાનું પાટિયું મારી દીધું, કરમસદનું નામ હટાવી દીધું, સરદારનો ફોટો હટાવી દીધો અને આણંદ મહાનગરપાલિકાનું પાટિયું કરમસદ ગામમાં મારી દીધું. અને હવે એ લોકોએ સકારાત્મક અભિગમ અપનાયો અને એવું કહ્યું કે હવે અમે કરમસદ અને આણંદ મહાનગરપાલિકા કરું છું. તો હું તમને એમ કહેવા માંગુ છું, પૂછવા માંગુ છું કે દુનિયાના કોઈ બી દેશમાં જાઓ, એક ગામની જોડે બીજું ગામ ક્યાંય જોડેલું હોય તો મને બતાવો. વિકાસના નામે હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા, હવે કાલે જો વિદ્યાનગર, મોગરી અને જે બીજા ગામો ગયા છે, આ તો કેવું થયું દિલીપભાઈ કે જાગતાને પાડી અને ઊંઘતાને પાડો. જે બોલ્યું એના ગોમનું નામ રહ્યું અને જે બચારા ગોમવાળા ના બોલ્યા એ લોકોના ગોમ પતી ગયા. તો સરકારની અંદર એ હવે પબ્લિકે જાગતા હુઈ રહેવું પડે એવું છે કે રખેને મારું ઘર જતું રહે, રખેને મારું ગોમ જતું રહે, અને તમે વિરોધ કરો તો જ તમને ન્યાય મળે.
પતી ગયા.
સરકાર તમને સમજીને ક્યારેય ન્યાય આપવા બેઠી નથી, એ ગઈકાલના મુદ્દા ઉપરથી સાબિત.
તો હવે શું કરવા માંગો છો તમે? તો હવે શું કરવા માંગો છો તમે?
અમારું આંદોલન સ્વતંત્ર કરમસદની માંગ સાથેનું છે. કરમસદને સંપૂર્ણ સ્વરાજ મળવું જ જોઈએ. કોઈ જ્યારે નરેન્દ્રભાઈ મોદી માગણી કરતા હતા કે કરમસદને સંપૂર્ણ સ્વરાજ હોય અને એક વિશ્વના ફલક ઉપર જાય અને એને સ્પેશિયલ દરજ્જો મળવો જોઈએ, જ્યારે હું એમ પૂછવા માંગુ છું દિલીપભાઈ કે મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી આ જ્યારે માગણી કરતા હતા ત્યારે એમની પક્ષ અને પાર્ટીના જે લોકો હતા એ તો પ્રધાનમંત્રી જોડે હતા. આ ભૂપેન્દ્રભાઈ પટેલ તે દિવસે હતા ભાજપની અંદર, તો તે દિવસે એમ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની માંગ સાથે હતા. જીતુભાઈ વાઘાણીએ જ્યારે આશ્વાસન આપ્યું તે દિવસે પણ ભારતીય જનતા પાર્ટી એ જીતુભાઈ વાઘાણી જોડે હતી. તમે સમજો આખું એમનું આ હિપોક્રેસીની એક સીમા હોય છે, હિપોક્રેસીની એક સીમા હોય છે કે જ્યારે એમના લોકો સરદારના સન્માનની વાત બીજી ગવર્મેન્ટ હોય ત્યારે કૂદી કૂદીને બોલે તો એ લોકો સરદારના ભગત છે, અને જ્યારે એમનો વારો આવે તો મોટેરા સ્ટેડિયમ ઉપર રિનોવેશનના બહાને સરદારને હટાઈ દેવાનો, એરપોર્ટની અંદર તમારે સરદારને હટાઈ દેવાના, તમે જુઓ કરમસદ ગોમ એમનું નેસ્તો નાબૂદ કરી દેવાનું, કઈ પ્રકારનું આ સન્માન છે? અને બીજી એક વાત તમને કહી દઉં છું કે આ જે એમના છબરડા છે, હજુ તો કેટલાય એમેન્ડમેન્ટ આવશે, હજુ તો આવા કેટલાય એમેન્ડમેન્ટ આવશે. આ સરકાર એક વખત નિર્ણય કરી નાખે છે. તમે નોટબંધીનો જુઓ, જીએસટી નો જુઓ, ગમે તેની અંદર વગર વિચારે એકવાર ઢોલ ટૂપી દેવાનું અને પછી એમને જ્યારે સાચું સમજાય ત્યારે વિકાસના નામે અને દેશના હિતના નામે પાછી પોતાની ભૂલ સુધારી દે.
<laughs> વાત તો સાચી છે તમારી. હા, તો હવે તમારું આંદોલન ચાલુ રહેશે, શું કરશો હવે?
આંદોલન સ્વતંત્ર કરમસદની માગણીનું હતું, સંપૂર્ણ સ્વરાજનું હતું અને એ આંદોલન અમારું ચાલુ જ રહેશે. આગામી દિવસોમાં આ આંદોલનને ગુજરાતના જન જન સુધી પહોંચાડીશું અને અત્યારે પણ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આ માંગ ઉઠી જ છે કે તમે આ રીતે કોઈના અસ્તિત્વનો નાશ કરી શકો નહીં. હું તો એક વસ્તુ પૂછવા માંગુ છું કે આગલા 14 પ્રધાનમંત્રી આવીને ગયા, એમણે આપણને એવું શીખવાડ્યું કે ખેતી, ખેડૂત અને ગામડા એ સુરક્ષિત રહેવા જોઈએ, ખેતી, ખેડૂત અને ગામડાથી જ દેશનો વિકાસ છે. તો હું એમ કહું છું કે આ એવા નવા 15માં પ્રધાનમંત્રી આયા કે જેમણે વિકાસની નવી પરિભાષાઓ કરી, ખાલી પાટિયું બદલી લેવાનું એટલે વિકાસ થઈ ગયો. તમે હવે જુઓ, વિસાવદરમાં પેલા ભાઈએ એક વસ્તુ કહી કે હું પેરિસ બનાવી, તો મને તો એવું કે કાલ કદાચ જીત્યા હોત તો એ વિસાવદરની જગ્યાએ પાટિયું પેરિસ નું માર દત અને કહી દત કે જો ભાઈઓ પેરિસ થઈ ગયું.
હા.
તમે સમજો, આ લોકોને ખાલી નામ બદલવું.
એટલે તમે મિથિલેશભાઈ, તો આ તમારી જીત થઈ છે એવું તમે માનો છો? અડધી જીત થઈ છે એવું માનો છો?
ના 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 ના, આ એમણે એમની ભૂલ સુધારી છે. મારી જીત હારનો કોઈ સવાલ જ નહીં.
હા.
મારું તો હું સદનસીબ સમજુ છું કે સરદારના નામે અમે કશું માગવા નથી નીકળ્યા, સરદારને માટે અમે લડવા નીકળ્યા છે. એમાં મારી જીત કે મારી હારનું શું પરિણામ છે? મારી જે માંગ છે એ જ પદ્મભૂષણ સચિનાનંદ મહારાજની માંગ છે, એ જ અમારા સંતરામ મંદિરના મહંત શ્રીથી માંડીને આ સાધુ સંતોની માંગ છે, દેશના રાજકારણ, ગુજરાતના રાજકારણીઓની માંગ છે અને ગુજરાતની પ્રજાની માંગ છે. તો મોટાઈ શેમાં છે? મોટાઈ હું તો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને એમ કહું છું કે આપ મૃદુ અને મક્કમ સરકારની એક વિરુદ્ધ ધરાવો છો, બરોબર છે? તો તમારી મોટાઈ તો એમાં છે કે ભાઈ ભૂલ થઈ ગઈ તો અમે સુધારી લઈએ. એમાં તમારે આ નેરેટિવો બધા ઊભા કરવાની શી જરૂર છે?
યા.
તમે એવું સમજો છો કે લોકો ઘેર ઘાસ ખાય છે?
બરાબર.
વોટ લેનાર એટલું સમજી જવાનું કે જે વોટ લે છે ને, પણ જે વોટ આપનાર છે ને એ વોટ લેનાર કરતા વધારે ભણેલા હોય છે. એવું નહીં સમજવાનું કે અમે ખુરશી પર બેસી ગયા એટલે બધાને સમજાઈ દઈશું.
હા, યસ યસ. <laughs> ઓકે ઓકે.
આંદોલન તો ચાલુ જ રહેશે અને આંદોલનની માંગ અમે આની આજ રાખવાના છે જ્યાં સુધી કરમસદની સ્વતંત્રતા ના મળે ત્યાં સુધી. કાલે એક વસ્તુની બસ ચોખવટ થઈ ગઈ કે અમે અમારા રસ્તા ઉપર સાચું ચાલીએ છીએ અને એની પુષ્ટિ અહીંયા આણંદ અને ખેડાના ધારાસભ્યોએ કરી દીધી કે ભાઈ સરદારનું નામ રહેવું જોઈએ. બસ અમે અમારા સાચા રસ્તા ઉપર છીએ એટલું અમને આજે ખબર પડી ગઈ કે ભાઈ એમના જ લોકો આ માગણી કરે છે તો અમે સાચા રસ્તા ઉપર.
સાચા રસ્તા, બરાબર છે.
આંદોલન દિલીપભાઈ ચાલુ રહેશે.
ચાલુ છે, હા. તો તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વાતો કરી તમે.
બીજી
હા,
એક વાત છેલ્લી હું કરી દેવા માંગુ છું કે જે ધારાસભ્યોએ સરદારના સન્માન માટે મુખ્યમંત્રી શ્રીને એક આવેદન પત્ર આપ્યું અને મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ સરકારે એક વિશાળ હૃદય અપનાવી અને સકારાત્મક અભિગમ કરવાની જે વાત કરી, તો હું તમારા ચેનલના માધ્યમથી હું મારા એરિયાના આ જે ગઈકાલે બધા ધારાસભ્યો મુખ્યમંત્રી શ્રીને ત્યાં ગયા, તો હું એમને કહું છું કે ફરી એક આવેદન પત્ર પણ તમે આપો કે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સરદારનું નામ લખાય તો જ મુખ્યમંત્રી તમારી વાત સાંભળી અને સકારાત્મક અભિગમ અપનાવી લેશે, તો અમારે લડવાની જરૂર નહીં પડે.
જરૂર નથી. હા, બરાબર છે.
અમારી માગણી છે કે મોટેરા ઉપર ફરી પાછું સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય અને સ્વતંત્ર કરમસદ ગામ થાય. જે ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની સત્તાના મદમાં આ જે ભૂલ કરી છે એ ભૂલને મોટું મન રાખીને સ્વીકારી. આમાં ક્યાં ઈગો આવે છે?
ઓકે. ના, બિલકુલ બિલકુલ નહીં. તો મિથિલેશભાઈ, આપણે સમયની મર્યાદા છે, તમે ઘણી સારી વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર મિથિલેશભાઈ.
નમસ્કાર, જય સરદાર દિલીપ.
તો મિથિલેશભાઈ નો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ કે એમણે આપની સાથે જોડાઈને આ બધી વાતો કરી. વાત એટલા માટે છે કે કરમસદ બંધ આપવામાં આવ્યું, બધું જ થયું, ત્યારે ભાજપના 2-4 નેતાઓને બાદ કરતા મોટાભાગના પદાધિકારીઓ આ અંગે કોઈ બોલવા તૈયાર નતા. હવે ધારાસભ્યો બોલી રહ્યા છે, તો આ શું વાત શું છે એ આપણે બધી જ વાત કરીએ મિથિલેશભાઈએ. આ માત્ર એક અન્યાય થાય છે એવું નથી, આની પહેલા પણ અનેક અન્યાય આ રીતના થયા છે. નરેન્દ્ર મોદીના કેન્દ્રમાં 11 વર્ષ અને ગુજરાતમાં 13 વર્ષમાં જે સરદાર પટેલને અન્યાય કરવામાં આવ્યો છે એ કેટલાક મુદ્દાઓ પણ આજે આપણે ચર્ચવા જોઈએ, કારણ કે જે આખી વાત આવે છે સામે, એટલા માટે ડૉક્ટર મનમોહને જે કરમસદ મેમોરિયલ ટ્રસ્ટને 3 કરોડ રૂપિયાનું ફંડ આપ્યું હતું. મોદીએ 23 વર્ષમાં એક ફદિયું પણ આપ્યું નથી આજ સુધી. તો આ સૌથી મોટો અન્યાય છે. લિબર્ટીનું પૂતળું બનાવ્યું સરદાર પટેલના નામનું, પણ સરદાર પટેલનું જ્યાં અસ્તિત્વ હતું એના સ્મારકો જોડાયેલા છે, એની યાદગીરી જોડાયેલી છે, એ સ્મારકો માટે હંમેશને માટે અનાદર કરવામાં આવ્યો છે. એક પ્રકારે સરદાર પટેલનું અપમાન જ હતું. તો આ ઘણા બધા બાબતો છે કે જે ખરેખર સરકારે એને અન્યાય કરેલો છે. દિલ્હીમાં સરદાર પટેલ જ્યાં રહેતા હતા એનું સ્મારક કે સંગ્રહાલય નરેન્દ્ર મોદી ન બનાવી શક્યા. ત્યાંના જે ખંડેવાલની માલિકીનું એક જે બંગલો છે એ બંગલો પણ ત્યાં મ્યુઝિયમ બની શકે એમ છે. એ બંગલો વેચવા માટે તૈયાર પણ હતા, પરંતુ સરદાર પટેલ મ્યુઝિયમ ન બનાવ્યું નરેન્દ્ર મોદી. આજે 11 વર્ષ થઈ ગયા. 11 વર્ષની સફળતામાં આ સૌથી મોટી નિષ્ફળતા પણ છે. સત્તાવારનું નિવાસસ્થાન જે છે 1-2 ઔરંગઝેબ રોડનું મકાન પણ ન ખરીદ્યું. દિલ્હીમાં સરદાર સ્મારકની સમિતિમાં મોદી હોવા છતાં અહેવાલ જે અત્યારે એ સમયે આપવામાં આવ્યો હતો એ માંગણી કરનાર નરેન્દ્ર મોદી હતા અને એ અહેવાલ નરેન્દ્ર મોદીએ અભેરાઈ ઉપર ચડાવી દીધો. સરદાર પટેલનું સ્મારકીય મ્યુઝિયમ સરકાર દિલ્હીમાં એક પણ મ્યુઝિયમ સરકાર બનાવી શકી નથી. કરમસદમાં મેમોરિયલ, રાજકોટમાં સ્મારક, બારડોલીમાં સ્વરાજ આશ્રમની હાલત આજે અત્યંત ખરાબ છે, કારણ કે એને સહાય સરકાર આપતી નથી. આ જ સરકાર છે જેનું સરદાર પટેલનું વારંવાર નામ લે છે, પણ સરદાર પટેલનું ના વિચારો, એનું જીવન, એની રહેણીકરણી જે લોકો સુધી પહોંચે, એના વિચારો લોકો સુધી પહોંચે એ માટેનું એક પણ સ્મારક જાળવવા માટેનો કોઈ પ્રયત્ન કરવામાં આવતા નથી. મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે અમદાવાદમાં જે શાહીબાગમાં સ્મારક, શાહીબાગ મહેલ જે છે ત્યાં મ્યુઝિયમ છે, સરદાર પટેલના નામનું મ્યુઝિયમ છે, એને મનમોહનસિંહની સરકારે 17 કરોડ રૂપિયા આપેલા, પણ નરેન્દ્ર મોદીએ આજ સુધી 23 વર્ષમાં, 24 વર્ષમાં એક ફદિયું પણ આપ્યું નથી. આવી જ હાલત ભદ્રમાં જે જ્યાં સરદાર પટેલ રહેતા હતા, એ વકીલાતનો ધંધો વકીલાત કરતા હતા, ત્યારે એ સ્મારકનું જે નિવાસસ્થાન છે એ પણ અત્યંત ખરાબ હાલતમાં છે. સરદાર પટેલ જ્યાં રહેતા હતા એ ગાંધી આશ્રમ જે છે એને પણ અનેક વખત અન્યાય થયો છે. ત્યાંના ઘણા ઘણા બધા મકાનો પચાવી પાડવામાં આવ્યા છે. તો આવા ઘણા બધા અન્યાયો જે થયા છે તે અન્યાયોમાં જે સૌથી મોટો અન્યાય તો શાહીબાગ અને કરમસદને થઈ રહ્યો છે. કરમસદને સ્વતંત્ર દરજ્જો આપવાની વાત કરવામાં આવી હતી આ જ ભારતીય જનતા પાર્ટી દ્વારા, પરંતુ એમને કોઈ દરજ્જો આપવામાં આવ્યો નથી. દરજ્જો આપવા હવે આપવાની જરૂર છે એને, અને અલગ અસ્તિત્વ એનું રહે એની માટેની ફરીથી લડાઈ ચાલુ થવાની છે. લોકો જે આંદોલનો કરી રહ્યા હતા એ આંદોલનનો રસ્તો હજુ સમાપ્ત નથી થયો, હજુ આંદોલન તો ચાલે જ છે અને સરકારે એની વાત માનવી પડશે. ધારાસભ્યોની વાત જો માનતા હોય તો જે નાગરિકો, આખા ગુજરાતના નાગરિકો એક થઈને આંદોલન કરતા હોય, કરમસદના લોકો આંદોલન કરતા હોય, તો કેમ કરમસદને સ્વતંત્ર દરજ્જો આપવામાં ન આવે? પેલી સરકારની પેલી ફરજ છે અને લોકોની માંગણી પણ એવી જ છે કે અમારે મહાનગરપાલિકામાં જોડાઈને અમારે શહેરમાં સરદાર પટેલને ભેળવી નથી દેવા, એનું અસ્તિત્વ મિટાવી નથી દેવું. તો આવી વાતો જે છે વાસ્તવિકતા, વરવી વાસ્તવિકતા જેને આપણે કહી શકીએ, અને આ જ પ્રકારની વિગતો અમે વારંવાર આપતા રહીએ છીએ. અને તમને આ વિગત સારી લાગી હોય તો તમે લોકો સુધી એને ફોરવર્ડ કરો અને લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલ છે એને ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આ જ પ્રકારના કાર્યક્રમો તમને મળતા રહે. બસ આજે આટલું જ. નમસ્તે.